શુભેચ્છા, વિચારણા, તનુમનસા, સત્વાપતિ, સશક્તિ, પદાર્થ ભાવ અને તુર્યા એમાંથી નીકળ્યા. જીવના જે પાંચ કલેશો છે, અજ્ઞાન, રાગ, દ્વેષ, હઠાગ્રહ અને અસ્મિતા, અને સતત અંતઃકરણની ચાર ચક્ષુ છે જે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એની અંદર આપણે ડૂબકી લગાવી. પણ થોડી થોડી કે બાળક થઈ અને થોડી થોડીક આપણે જેમ બાળકને લેસન આપીએ ને એમ આપણે પણ અનુભવમાં લાવવું હોય, અનુભૂતિમાં લાવવું, અંતર્મુખ થવું હોય તો જેના ઘરે જવું હોય એને ગમતા થવું જોઈએ, એમને ગમતી વાતો, એને ગમતા ગુણો આપણા જીવનની અંદર આવે તો બાપુજીને શું શું ગમે, બાપુજીએ આપણને શું વાતો કહી છે, બાપુજીએ આપણને શું સંદેશો આપ્યો છે, બાપુજીએ આપણને કયા ઘરમાં રહેવાનું કહ્યું છે, એટલી એટલી બે ચાર વાતો આપણે યાદ રાખીએ. બાલ મંદિરનું બાળક જેમ ઝીણી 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 વાતો શીખે ને અજ્ઞાન, તો બાપુજીએ આપણી અંદરથી જે અજ્ઞાન કાઢ્યું છે એના વિશે ઘણી બધી વાતો થઈ કે આ બેઠો એ હું, આ બધું છે. એટલે આ અજ્ઞાન છે ત્યાં સુધી મારું અને તારું, એટલે જ્યાં જ્યાં મારું તારું આવે એ સ્ટોપ. થોડું થોડું યાદ રાખવાનું છે, બહુ યાદ રાખવાનું કે આ મારું કહીએ ને ત્યાં અટકી જવાનું. આમાં મારું શું, મને પૂછવાનું, સહજ પૂછવાનું, અને મન જાય એને જવા દો. જેટલું મારું મારું કરે એટલું કરવા દો, એની પર એને સિક્કા મારવા દો. પણ ક્યાં સુધી આવવાનું એ મનને સમજાવવાનું, અને મનને સમજાવીને સહજ રીતે આપણે પાછું લાવીને જ્યાં હતું મન મોજું ચેતનનું જ્યાં હતું ને ત્યાં એને ઠારી દેવાનું છે, એને એની અંદર સમાઈ દેવાનું છે. જેમ કોલસાનો કલર કેવો હોય, કાળો હોય, એનો કલર બદલવો હોય ને તો એને અગ્નિમાં નાખવો પડે તો કલર બદલાય. એમ મન જ્યાંથી જે જે વસ્તુ ઊભી થાય, તો બાપુજીએ બહુ શાંતિથી આપણને કહ્યું છે કે એને પૂછો, તારે કેટલું મારું તારું, તારે કેવું જોઈએ, તારી પાસે શું નથી, બોધ વખતે આપણને શું સ્થિતિ હતી, આપણી કેવી આપણી સ્થિરતા હતી. આ વસ્તુને સતત બાપાએ કહ્યું ને કે ચોવીસ કલાકમાં બાવીસ કલાક આપણે મારા તારામાં જતું હોય, મામા ભાઈ ફુવા આ તે, પણ બાપાએ એમને બહુ સાચવવાનું કહ્યું છે. આપણે ચાર આજ્ઞાઓ આપીને, એટલે એની સાથે સાથે બાપાએ કીધું કે આ પાળીના જળીના આજુના બાજુમાં એ કોઈ બીજા નથી, બ્રહ્મ છે તે તું જ છે. ઢાંકણી પડે એટલી પણ જગ્યા નથી કે જ્યાં તું ન સમાયો હોય, એ તારા છે, એને સાચવવાના. પણ કઈ રીતે? દાસ્ય ભક્તિ જેમ તેમ નથી મળતી. આવા મહાપુરુષનો સંગ થાય ને ત્યારે આપણને કુસંગથી છોડાવે, સમર્પણ ભાવ આવે આપણી અંદર.
અને આ સમર્પણ ભાવ છે ને એ મહાપુરુષની શાન વિના નથી આવતા. કેટલી બાપા સાધના કરતા હશે, કેટલું બધું જોડાણનું કામ છે. પંચમહાલથી નીકળે ને ત્યાં બેઠા બેઠા સતત આપણી ચિંતા કરે. આપણે કદાચ બાપાને ભૂલી જાય પણ બાપા ટકોર કરે આપણને. એટલે જીવનની અંદર પ્રત્યેક ક્ષણે જુનાગઢ હોય, પોરબંદર હોય, કચ્છ હોય, નડિયાદ હોય, દૂર દૂર પંચમહાલ, હાલોલ, કાલોલ, આ બધા જ્યાં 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 મહારાષ્ટ્રની અંદર નાગપુર હોય, આ બધી જોડવાની કડીનું કામ બાપા, જે બાપાએ કહ્યું હતું ને કે લોક સંગ્રહ કરો, કે નીચે ઉતર્યા છે પણ ત્યાં જઈને શું કરશો, આ સંદેશો આપવાનું કામ બાપા કરતા કરતા આ કેવી ભૂમિમાં આવ્યા છે. જનની જણે તો ત્રણ જન્મ જે કાં દાતા કાં સુર, નહીં તો રહે છે વાંઝણી તું મત ગુમાવનું. આ સુરાની ભૂમિ જ્યાં તોરણ જતી સતી, જ્યાં તોરણ જ્યાં સતી. આમ જુઓ કે જેસલ સામે બેઠો છે ને સામે ઊભો છે ને, ત્યારે જેસલનો દેહ નથી જોયો, દેહ જોયો તો કે દેવ ખોયો. એટલે જેસલની અંદર તોરલ જ જુએ છે, તોરલ તોરલને જુએ છે, એને બીજું કંઈ દેખાતું નથી. આ ભૂમિકા અને જેસલની સાથે ચાલે. નારદ જો વાલ્યાની અંદર શું જોયું? પોતે પોતાને જ જોયો, આ મારું સ્વરૂપ છે. આ મોહ છે ને એવો એને મારી નાખે. એટલે બાપા આપણને પ્રેમ પ્રસાદ આપી રહ્યા છે. મારું તારું એમાં કર્યું તો આ અજ્ઞાન એવું છે ને ઘૂસી જશે. બીજો ક્લેશ છે ને રાગ. આ રાગ છે ને બહુ ભયંકર. દ્વેષ તો સારો, કોઈ આપણને કાઢી મેલે ને ઘરના બારણેથી એટલે બે ઘડી માઠું લાગે, પણ પછી ઘરેથી નીકળીએ એટલે પાછું ઊભું થાય, એટલો જ વળગાટે. પણ આ રાગ છે ને એ મારી નાખે. મારા તારા આ હારો ના ના હારો ના આની જોડે બેસે ને પેલા જોડે ન બેસવું ગમે, બહુ આવે. અને આ મોહ એટલો બધો ઊભો થાય ને એટલે આપણને આપણા જે યજ્ઞ ચાલી રહ્યો છે, આપણો જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો, કર્મયોગ ચાલી રહ્યો છે, બાપાએ જે કહેલી છે સમર્પણ ભાવ, જે ભક્તિ, કે આ માયાને જીતવી હશે ને તો ભક્તિને આગળ કરજો. આ જ્ઞાન તમારું, આપણું જ્ઞાન છે ને આપણને ડૂબાડે, આપણું જ્ઞાન આપણને ડૂબાડે છે. ત્યારે પેલી જે પંક્તિ છે ને શુભેચ્છા, એની અંદર એવું કહ્યું કે સમદમ, જીવન જે સાધન આપ્યા છે, ચતુર્ સાધન છે સમદમ, વિવેક અને વૈરાગ્ય. પણ એમાંથી જે સમદમની અંદર સમ એટલે સમભાવ. આ મહાપુરુષની દ્રષ્ટિ તો સર્વત્ર એક સરખી પડી રહી છે, એની નજરથી કોઈ બાકાત નથી. આ લીલાધારી લીલા કરી રહ્યો છે, એક લીલા કરી રહ્યો છે, અને આપણે ઊભા ઊભા ઉપાડીએ, અંદરથી બધું ઘણું બધું ઉપાડીએ તો શું થાય?
હમ ભાર લાગે, બહુ જ લાગે. એમાં સમય જવાનો છે. શાંત થાઓ, સ્થિર થાઓ, સ્વસ્થ થાઓ, સમર્પણ. એટલે આવી જે ભક્તિ છે ને તે જ્ઞાન નહીં ચાલે, આપણી બુદ્ધિ નહીં ચાલે, ત્યાં કોઈ કળ નહીં ચાલે. જ્યાં સમર્પણ જોઈશે ત્યાં ભક્તિ જોઈશે. અને એવી ભક્તિ આપણને બાપાએ આપી છે, દાસ્ય ભક્તિ, કે જ્યાં જાઓ ને ત્યાં બાપાને બેસાડી દો, ગુરુ મહારાજને બેસાડી દો, ત્યાં બાપાનું દર્શન કરો. બાપાનું દર્શન આ નથી કરવાનું, બાપાનું દર્શન ધંધા ઉપર, ઘરમાં કરવાનું, હાલતા ચાલતા કરવાનું, સમરણ ત્યાં કરવાનું. પેઢી ઉપર જો બાપા યાદ આવે કે આ બાપા કચ્છમાં આવા બાપા મળ્યા હતા, બાપાએ આ વાતો કરી. ત્યારે ગલ્લા ઉપર બેસીએ ને પેઢી ઉપર, ત્યારે બાપાનો થોડો ઘણો સત્સંગને વાગોળવાનો અને એ પછી સામે જે આવે ને એ બધું જોવાનું. એટલે આ છે ને એ આપણે કરવાનું. આ બધી બાલ મંદિરની વાતો છે. આવી આ શીખવાનું આપણે બાળક થઈને શીખીએ ને એટલે ધીમે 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 છે ને સતત યાદ રાખવાનું. પછી દ્વેષ, ગીતા બીજું કંઈ છે નહીં તો આ જેસલ તોરલ વાળું જોઈ લીધું કે ના જોયું? એટલે એમાં ક્યાંય છે દ્વેષ? હમ એટલે આવું છે. અને હઠાગ્રહ, આ હઠ છે ને માન્ય જેવી જેવી હઠો હોય કહો, આખા નાખા રાત જતા ને આપણું જતું રહે કે ના જતું રહે? એટલે બાપાએ આપણને હઠયોગથી શેટા રાખ્યા છે. સરળતા, જેટલી સરળતા, જેટલું સુગમ, જેટલું સહજ, એટલો જ એનો સીધો ભગવાન. આ ભક્તિનો માર્ગ છે ને બહુ સરળ, બહુ સરળ, પણ એટલો ચીકણો ને એટલો લપસણો છે ને કે ઘડીક વારમાં ઓલું મનના જલ્પના ને કલ્પનાઓ છે ને એને ખાઈ જાય, તૈયાર થઈને બેઠી. અને આ સતર્કતા, આ સજાગતા છે ને એટલે એના માટે ધ્યાન કહ્યું. આપણું ધ્યાન શેમાં હોય? આજ્ઞામાં. બાપુએ જે આપણને બોધ આપ્યો, આ પ્રસાદ આપે છે, બાપાના જે વચન છે ને એમાં આપણું ધ્યાન. પછી બાપા જો જોડાણનું કામ કરતા હોય તો આપણે જોડવું જોઈએ ને. બાપાએ આપણને કેટલા બધાને ક્યાં ક્યાંથી બધો મેળો ભેગો કર્યો. હમ આપણે તો આપણા ગામનો મેળો વિખેરી નાખીએ, બાપા ભેગા કરીને આપણે પાછળથી હમાર ફેરવી દઈએ. એટલે બાપાનું કામની અંદર આપણે સાધન બનવાનું છે, નિમિત્ત બનવાનું છે. બાપાને રોજ પ્રાર્થના કરીએ કે બાપા અમને તમારા સતત આશીર્વાદ મળતા રહે, અમે તમારું સાધન કરીએ. ખિસકોલીની પ્રમાણે થોડું થોડું એક બે એક બે માણસો આપના જોઈએ યજ્ઞ કાર્ય કર્યા. બાપા બહુ મહાન યજ્ઞ કાર્ય છે, જે ઋષિએ કાર્ય કર્યું તેવું. એટલે આવો જે યજ્ઞ ચાલે છે જોડવાનો, જ્યાં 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 બધા માળાના મણકા તો હશે છૂટા, એ તો આપણે જોડશું, પણ સાથે સાથે આજુબાજુમાં ને પડોશી આગણું સાફ ના રાખે શું થાય? આપણા આંગણે આપણે ગમે એટલું સાફ કરીએ પણ પડોશીનું આંગણું સાફ ના હોય તો આપણા આંગણામાં આવે ના આવે. એટલે અગલ બગલમાં એમ જ્યાં જ્યાં, એટલે એ બીજું જ છે નહીં ને, ખાલી દિવાલો જ છે. પદાર્થ ભાવના બધું જોઈએ ને, એટલે કે બ્રહ્મભાવ જોવો તો કઈ જોવાય? બધામાં બ્રહ્મ જોવાનો છે. બ્રહ્મ સરીખું મન થાય. શિયાળી પોલીસ બની જાઓ, શેડ પોલીસ બનાવવાનું શું કીધું ને, સમ આપણે પેલું રોટલી વાલતા હોય ને પંગતની અંદર, હવે બાપા આવ્યા ને આગળ ભરતભાઈ બેઠા હોય, પછી પેલા ભાઈ બેઠા હોય, એટલે રોટલીમાંથી શું પેલું એમ તો પેલી આવે ને આમ બળેલી આવે ને, એટલે રોટલી આમ કરીને નીચે જ રોટલી આવી. એટલે આ આ આટલી સતર્કતા, આટલી સજાગતા જ રાખવાની. આય ના ચાલે તો આય ના પણ ચાલે. બાપા આપણને આ જ ટકોર કરે કે વાલા, કશું જ જુદું નથી. અમારા દેહને તમે ન જોશો, પણ એ દેહ છે ને પવિત્ર છે, એ સાધન પવિત્ર છે, એ સાધનની પૂજન થાય. અને જેટલું જેટલું પૂજન કરીએ ને સાધનનું, હમ એટલી એટલી એ મૂર્તિ છે, આ બેઠી એ મૂર્તિ છે, એ મૂર્તિનું જેટલું જેટલું પૂજન ને એનો જેટલો જેટલો સ્પર્શ કરીએ ને એના મય બની જાય, કીટ ભ્રમણ ન્યાય. એ આકૃતિ આપણી અંદર પ્રવેશ કરે, આપણને સાધન બનાવી, આપણને એ મય બનાવીને આપણા થ્રુ એ કામ કરવા માંડી પડે. આપણે તો ક્યાંય ચાલે એવા ના, ના ઘરમાં ચાલે એવા, ના બારે ના ચાલે એવા, અને આપણને આ ચલાવે, આંખો આપે, પાંખો આપે, થોડી થોડી શક્તિ અને શિખામણ પણ આપતા જાય. એટલે આવા બાપાને આજે બીજા ઘણો બધો આપણો ટાઈમ થવાયો છે. જેમ જેમ મળતા રહીશું એમ એમ મોજ માણતા રહીશું, બરાબર છે. અને બધા આપણે સજાગ થઈ જાય. નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધા ત્વત પ્રસાદાત મયા ચૂથિતો સ્વામી કરીષ્યે વચનમ, બરાબર છે. એટલે આ રીતના આપણે તૈયાર થઈ જઈએ. સુખ દુઃખ, પ્રવૃત્તિ નિવૃત્તિ, આ બધાની અંદરથી આપણને બહાર કાઢ્યા. ના પુણ્યમ, ના પાપમ, ના સૌખ્યમ, ના દુઃખમ, બધા મંત્ર તંત્ર યંત્ર જપ બધામાંથી બહાર કાઢ્યા. એ બધું બાપાને સોંપી દઈએ. આપણા વતી, બધાના વતી બાપા બધું જ કરશે. આપણે બાપાએ કહ્યું એટલું જ કામ કરવાનું, બાકીનું બધું એમને સોંપી દો. માની આંગળી પકડી લો. બાળક છે ને માની આંગળી પકડી એટલે શું થાય? એને કોઈ ચિંતા કરી, કોઈ કેમ કે ઊભો રહે, તો બાળક એટલું કે ઊભો રહે. એટલે આપણે આ માની આંગળી પકડી એમના રસ્તે ચાલવા માંડીએ. અસ્તુ, જય જય.
અત્યારે.